ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામે પત્નીની હત્યામાં સંડોવાયેલા પતિને તળાજા કોર્ટે આજીવન કેદની સજા ફટકારી. તળાજાના બીજા એડિશનલ સેશન કોર્ટના સરકારી વકીલ રૂબીનાબેન ખલાણીની દલીલો કોર્ટે ગ્રાહ્ય રાખી હતી. મિત્રો, સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો બે વર્ષ પૂર્વે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ટીમાણા ગામે પતિએ પત્નીની હત્યા કરી નાખતા પતિ સામે જે તે સમયે હત્યાનો ગુનો નોંધાયો હતો. આ અંગેનો કેસ આજે તળાજાના બીજા એડિશનલ સેશન કોર્ટમાં ચાલી જતા અદાલતે આરોપી પતિ સામે હત્યાનો ગુનો સાબિત માની આજીવન કેદની સજા ફટકારી હતી. આ બનાવની મળેલ વિગતો મુજબ આ કામના ફરિયાદી બીજલભાઈ મોહનભાઈ મકવાણા રહે ટીમાણા ગામ. ગુનો બન્યા તારીખ પંદર બે બે હજાર એકવીસ રાત્રિના સાડા આઠ કલાકે ફરિયાદી તેના ઘરે સૂતો હતો ત્યારે હરગોવિંદભાઈ લાભશંકરભાઈ લાધવાના ફરિયાદી ઉપર ફોન આવેલ અને જણાવેલ કે તમારી દીકરી શોભાબેન મારા માલઢોરના તબેલામાં મજૂરી કામ કરે છે અને તેના નાના બાળકો સાથે મારી નવયુગ શૈક્ષણિક સ્કૂલના કમ્પાઉન્ડમાં આવેલ ઓરડીમાં રહે છે. ત્યાં હમણાં રાત્રિના અગિયાર વાગ્યાની આસપાસ તમારી દીકરી શોભનાબેનના શોભાબેનના પતિ ઘનશ્યામભાઈ દાનુભાઈ ચુડાસમા આવેલો અને તમારી દીકરી શોભાબેન સાથે ઝઘડો કરેલ અને ઉશ્કેરાઈ જઈ તમારી દીકરી શોભાબેનને ગાળાના ભાગે તીક્ષ્ણ ધારદાર હથિયારથી ઈજા કરેલ છે. આ કામનો આરોપી મરણ જનાર શોભાબેન સાથે અવારનવાર ઝઘડો કરતો હતો અને શંકા કુશંકા કરતો હતો, જેથી શોભાબેન ટીમાણા મુકામે તેમના નાના બાળકો સાથે પિયરમાં રહેતા હતા. આ કામના મરણ જનાર શોભાબેને ઈજા થયા બાદ હરગોવિંદભાઈ લાભશંકરભાઈ લાધવા તેમના પત્ની તથા તેમની દીકરી પાસે તેમના પતિએ ઈજા કર્યાનું કબૂલ કર્યું હતું. આ બનાવ અંગે જે તે સમયે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આરોપી ઘનશ્યામભાઈ દાનુભાઈ ચુડાસમા સામે કલમ ત્રણસો બે સહિતનો કલમો હેઠળ ગુનો દાખલ કર્યો હતો. આ અંગેનો કેસ આજે તળાજાના બીજા એડિશનલ સેશન કોર્ટ સમક્ષ ચાલી જતા અદાલતે સરકારી વકીલ રૂબીનાબેન ખલાણીની અસરકારક દલીલો, આધાર પુરાવા, સાક્ષીઓને ધ્યાને લઈ આરોપી ઘનશ્યામભાઈ દાનુભાઈ ચુડાસમાને કસૂરવાર ઠેરવી આરોપીને આજીવન કેદની સજા તથા રૂપિયા દસ હજારનો દંડ અદાલતે ફટકાર્યો હતો.